બિહારમાં NDAની ભવ્ય જીતના પડઘા deesaમાં ગુંજ્યા. deesa શહેરમાં ભાજપ કાર્યકરોએ આતિશબાજી સાથે જીતની ભવ્ય ઉજવણી કરી. બિહાર વિધાનસભા ચૂંટણીમાં NDAની ભવ્ય જીત બાદ બનાસકાંઠા જિલ્લાના deesa શહેરમાં ભાજપ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરના મુખ્ય માર્ગ બગીચા સર્કલ પર ભાજપના કાર્યકરોએ આતિશબાજી કરીને ખુશી વ્યક્ત કરી હતી. આ ઐતિહાસિક જીતને પગલે ભાજપ કાર્યકરોએ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં કાર્યકરો એકત્રિત થઈને બિહારમાં NDAની જીતની ઉજવણીમાં જોડાયા હતા અને ફટાકડા ફોડી વિજય ઉત્સવની આ ક્ષણોને વધાવી હતી. આ પ્રસંગે ભાજપના કાર્યકરોએ જણાવ્યું હતું કે આ જીત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકાર અને બિહાર સરકારની ડબલ એન્જિન સરકાર દ્વારા થયેલા વિકાસની જીત છે. બિહારની જનતાએ મોદીના નેતૃત્વમાં વિકાસની રાજનીતિને સમર્થન આપીને આ વિજય અપાવ્યો છે. આ કાર્યક્રમ દરમિયાન રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશ અનાવાડિયા, deesa ભાજપ શહેર પ્રમુખ ડોક્ટર વર્ષાબેન પટેલ, પૂર્વ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, deesa નગરપાલિકા ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગુર, નગરપાલિકા સદસ્યો તેમજ ભાજપના સક્રિય કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
આજ રોજ બિહારની અંદર જે ભારતીય જનતા પાર્ટીની ભવ્ય વિજય થયો છે એ માટે deesa શહેર અને તાલુકા દ્વારા એની ધામધૂમથી ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી રહી છે. આજે જોતા આજનું રિઝલ્ટ જોતા એવું લાગે છે કે કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા છે. મોદી સાહેબ અને અમિત શાહ અને આપણી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે કામગીરી કરી છે અને દેશને આગળ લઈ જવા માટે જે ખૂબ જ પ્રયત્ન કર્યો છે એ માટે આપણે એની ખુશીના રૂપે આપણે આજે એનો વિજયોત્સવ મનાવી રહ્યા છે. આ માટે અહીંયા deesaના ઘણા બધા કાર્યકરો અહીંયા ઉપસ્થિત છે.
આજે બિહાર વિધાનસભાની ચૂંટણીના જે પરિણામો આવ્યા છે એ પરિણામો બતાવે છે કે બિહારની જનતા છેલ્લા વીસ વર્ષથી NDAની સરકાર બનાવવા માટે અને દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈના સુશાસન અને વિકાસને મોહર મારી છે. નરેન્દ્રભાઈનો દેશમાં વિકાસ અને મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારજી જે બિહારનો છેલ્લા વીસ વર્ષમાં વિકાસ કર્યો છે અને આ એનડીએ ગઠબંધનની જે સરકાર બની, સુશાસન અને વિકાસના આ રાજનીતિ આવનારા મોદી સાહેબના વિકસિત ભારતનો જે બે હજાર સુડતાલીસમાં સંકલ્પ કર્યો છે તેનો પણ એક ભાગ છે. અને આજે deesa શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આ વિજયોત્સવ પાર્ટીના તમામ કાર્યકર્તાઓની હાજરીમાં ફટાકડા ફોડી મોં મીઠું કરી અને આનંદ ઉત્સવ મનાવી મનાવવામાં આવી રહ્યો છે.
આજે બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામો આવ્યા છે. એ ચૂંટણી પરિણામોમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએનો ભવ્ય વિજય થયો છે, એના ખુશી મનાવવા માટે આજે deesa શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આતશબાજી કરી અને એની ખુશી મનાવવામાં આવી રહી છે. અને બિહારના લોકોએ આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ, આદરણીય નીતિશ કુમાર, આદરણીય નડ્ડાજી એમના નેતૃત્વને સ્વીકારી અને જે ભારતીય જનતા પાર્ટી અને એનડીએની કેન્દ્રની સરકાર જે પ્રમાણે વિકાસના કાર્યો કરી રહી છે, ગરીબો માટે, મહિલાઓ માટે, કિસાનો માટે, દલિતો માટે જે કામગીરી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, છેવાડાના ઘર સુધી, છેવાડાના વ્યક્તિ સુધી વિકાસ પહોંચ્યો છે અને ભારતીય જનતા પાર્ટી અને એનડીએને બિહારના લોકોએ સ્વીકાર્યો છે અને ભવ્ય વિજયથી મેળવ્યો છે. ભવ્ય વિજય જે બિહારની જનતાએ એનડીએને અને ભારતીય જનતા પાર્ટીને અપાવ્યો છે, એ ખરેખર deesa શહેર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આજે ખૂબ ખુશ છે અને ખુશી મનાવવા માટે, ઉત્સવ મનાવવા માટે આજે આતશબાજી કરી અને આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ અને ભારતીય જનતા પાર્ટીનો જે વિકાસ થઈ રહ્યો છે એ આખા દેશમાં તમામ રાજ્યના લોકો એને સ્વીકારે છે. અને બિહારમાં પણ ઘણા બધા ખોટી વાતો કરતા હતા વિરોધ પક્ષના લોકો, તો એમના બધાનું સુરસુર્યું થઈ ગયું છે, આપણે બધાએ જોયું છે પરિણામોમાં. અને ફરીથી એકવાર આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય નીતિશ કુમાર, આદરણીય નડ્ડાજી, આ તમામ લોકોને હું ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે એમને તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.